બાલ સૃષ્ટિમાં મારી પહેલી પોએમ છપાઈ. આટલેથી દોસ્તો મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ આવ્યો કે સાલું મારે પણ હવે રાઇટર બનવું છે, ગીતકાર બનવું છે, કલાકાર બનવું છે. મેં બધા કવરો જોઈ જોઈ ફેદી ફેદી અને એમાંથી કોન્ટેક્ટ કરવાનું ચાલુ કર્યું. બધાએ કીધું કે પચાસ હજાર રૂપિયા થશે, લાખ રૂપિયા થશે, ત્યારે તમારું ગીત અહીંયા આવશે. ત્યારે તમારી સામે જે રાઇટર Virbhan Thakor છે એને સૌથી પહેલાં પૈસા માટે થઈ એ કપાસના રૂ વેણવા હું જતો હતો. આજે ઘણા બધા મારા લખેલા સોંગ મિલિયનોમાં છે. પણ દોસ્તો હું સાચું જ કહું છું, હું ફક્ત ને ફક્ત બારમું ધોરણ જ ભણ્યો છું. દોસ્તો સેલ્ફી લેવામાં તો ફક્ત એક સેકન્ડ જ લાગે છે, પણ ઇમેજ બનાવતા આખી જિંદગી લાગી જાય છે. તો દોસ્તો નમસ્કાર, હું છું આપનો દોસ્ત singer and songwriter Virbhan Thakor. દોસ્તો મેં ઘણા બધા સોંગ લખ્યા છે, ઘણા બધા મારા ગુજરાતી ગીતો લખેલા મિલિયનોમાં છે, સાથે સાથે હિન્દી સોંગ પણ મેં લખ્યા છે અને એ પણ લાખોમાં, હજારોમાં અને મિલિયનોમાં જોયા છે. તમારા બધાનો બહુ પ્રેમ મળ્યો છે, બહુ સપોર્ટ મળ્યો છે અને બહુ સાથ મળ્યો છે. અને આજે ગુડ ટોક્સના માધ્યમથી હું મારી સ્ટોરી તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. દોસ્તો પહેલાં જ કહી દઉં કે મારી સ્ટોરીને તમે ધ્યાનથી અને પૂરી પૂરી સાંભળજો અને દિલમાં ઉતારજો, કારણ કે દોસ્તો જો તમે અડધું જોઈને જતા રહેશો તો તમને કશું ખબર નહીં પડે, ખાલી બકવાસ જ લાગશે. પણ દોસ્તો જો તમે ધ્યાનથી અને પૂરું સાંભળશો તો તમને ઘણું બધું સમજવા મળશે. તમારી લાઈફના દોસ્તો બધા સપના તમે પૂરા કરી શકશો. ફક્ત ને ફક્ત મારી સ્ટોરીને તમે એકવાર દિલથી સાંભળવાની અને દિલથી સમજવાની કોશિશ કરજો. હું પણ તમારી જેમ એક સામાન્ય કુટુંબમાંથી જ આવું છું, એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી જ આવું છું. મારી પાસે પણ કોઈ એટલા બધા પૈસા નહોતા, કોઈ એટલી પ્રોપર્ટી નહોતી, કોઈ એટલા સપોર્ટ નહોતા, કોઈનો સાથ નહોતો. તો દોસ્તો વાત કરીએ હવે સૌથી પહેલાં મારી સ્કૂલ લાઈફની, કારણ કે દોસ્તો ભણતર વિના કશું નથી. ભણતર એ ફૂલ છે અને એ જો તમે ના મેળવો તો એ તમારી સૌથી મોટા મોટી ભૂલ છે. ભણવામાં હે ને પહેલેથી બહુ ઇન્ટરેસ્ટ હતો, કારણ કે હું સ્કૂલમાં ભણતો હતો જ્યારે મને એટલો બધો વાંચવાનો શોખ હતો, એટલો બધો લખવાનો શોખ હતો કે હું બીજાના પણ લેસન છે એ હું કરતો, કારણ કે મને બહુ બધો શોખ હતો લખવાનો. એટલે સૌથી પહેલાં હે ને મને સ્કૂલમાં બહુ બધો પ્રેમ મળવા માંડ્યો, કારણ કે ભણવામાં હું જ્યાં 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 સુધી ભણ્યો, જેટલા વર્ષ હું પ્રાઇમરી મારી પ્રાથમિક શાળા લીલાપુરા પ્રાથમિક શાળા અમારા કોઈટા ગામમાં છે, એમાં મેં સ્કૂલમાં હું જ્યારે ભણતો ત્યારે જ્યાં સુધી ભણ્યો ત્યાં સુધી દોસ્તો ફર્સ્ટ નંબરે હું આવ્યો છું. દોસ્તો તમને ખબર હશે કે ગમે ત્યારે તમને રિવોર્ડ મળે ને ત્યારે તમને કામ કરવાની બહુ મજા આવે. જ્યારે જ્યારે મારે પહેલો નંબર આવતો હતો ત્યારે મને થતું હતું હવે ખાલી મારી સ્કૂલમાં જ નહીં, બીજી સ્કૂલમાં જઈને પણ મારે મારી સ્કૂલનું નામ બનાવવું છે. અને દોસ્તો થયું પણ એવું કે જ્યારે જ્યારે વિજ્ઞાન મેળા એ સમયે બહુ બધા યોજાતા હતા અને વિજ્ઞાન મેળામાં હું પાર્ટિસિપેટ કરતો અને ઘણા બધા અમે સર્ટિફિકેટ અમારી સ્કૂલને અપાવ્યા છે, ફક્ત એક લર્નિંગના શોખના કારણથી.
કારણ કે દોસ્તો, તમારો જો શોખ હશે ને, તમારી અંદર શોખ હશે તો તમે બધું જ કરી શકશો. Nothing is impossible in the world. દુનિયામાં દોસ્તો કોઈ પણ વસ્તુ અશક્ય નથી. તમે જે વિચારો એ કરી શકો છો, કારણ કે દોસ્તો તમે સર્વશક્તિમાન છો. તમારી અંદર બધું જ છે, પણ કમી છે એક વસ્તુ વિચારવાની. તમે એટલું બધું મોટું વિચારતા નથી. તમારા જે વિચારો છે એ નાના છે. દોસ્તો, જીવનમાં જે જે વિચારવાનું છે એ બહુ મોટું વિચારો તો જ તમે જોયેલા સપના છે ત્યાં સુધી પહોંચી શકશો. મને ભણવામાં તો શોખ હતો, પણ દોસ્તો વચ્ચે એવું થયું કે મને થોડોક હું ગલત રસ્તે ચડી ગયો. ગલત રસ્તે એટલે મેં હે ને મેં નાનકડી દુકાન બનાવી દીધી ઘરે અને ભણવાનું ધ્યાન ના આપવું, ઘણી બધી રજાઓ પાડવા માંડ્યો. હું બહુ બધો ડિસ્ટર્બ થઈ ગયો. અને ત્યારે મને એક જેવું અત્યારે પણ યાદ છે કે મારા ગુરુજી લીલાપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક હતા, એ મને ઘરે ઉપાડીને લઈ ગયા અને પછી કીધું કે તું આટલું બધું તારામાં ટેલેન્ટ છે અને આટલું બધું તને આવડે છે, તો તું આવું બધું કરવામાં શું કામ તારો ટાઈમ બગાડે છે, તો તું કંઈક જીવનમાં તું કંઈક કરી શકીશ. એમને તો એટલા સુધી પણ દોસ્તો કીધું. એમને જે મારામાં અત્યારે જે છે એ પહેલાં જ દસથી પંદર વર્ષ પહેલાં જ એમણે જોઈ લીધું હતું કે એમને કીધું કે વીરભણને અમે ભણાવીશું, અમે અમારા પૈસાથી આને ભણાવીશું. મારા ઘરવાળા લોકોને પણ કીધું કે વીરભણને ભણાવવાની ટેન્શન તમે ના લો, અમે ખુદ ભણાવશું એને. અને મારો ઘણો બધો ખર્ચો મારા ગુરુજીએ પણ કર્યો છે. એમાં જે શિક્ષિકાઓ હતી એમના જે છોકરા આગળ મારાથી ભણતા હતા એમની બધી ગાઈડોથી હું ભણ્યો છું. મારી પાસે ગાઈડો પણ મેં લાવી નથી. હું જ્યાં જ્યાં ભણ્યો છું, જ્યારે જ્યારે ભણ્યો છું ત્યારે ગાઈડ લાવવા માટે કોઈ પૈસા બી એટલા બધા હતા નહીં મારી જોડે, એટલે ગાઈડો પણ મેં લાવી નથી અને એ બધા બીજાની ગાઈડોથી અમે હું ભણ્યો છું. એટલે દોસ્તો, તમે કહો છો કે અમારી પાસે ભણતર નથી અને અમને કોઈનો સપોર્ટ નથી તો અમે આગળ ના જઈ શકીએ, અમને કશું ના આવડે. દોસ્તો, શીખવા માટે જરૂરી છે તમારી અંદરની પાવર, અંદરની તાકાત. કારણ કે કોઈના કહેવાથી લોકો તમને કહેશે કે ભણવા જો, ભણવા જો, ભણો, એનાથી કશું નહીં થાય. જો તમારી અંદર જો જો દોસ્તો તમારે અંદરથી એવું નહીં હોય, કંઈક કરવાની ધગશ નહીં હોય, તો તમે ક્યારેય જીવનમાં તમારા ગોલ સુધી નહીં પહોંચી શકો. એટલે દોસ્તો, મારા સ્કૂલ લાઈફ ઉપરથી હું એટલું કહીશ કે દોસ્તો, જો તમારે ઈચ્છા હોય તો દિલથી ભણજો. કારણ કે દોસ્તો, જો તમે દિલથી કોઈ પણ વસ્તુને કરો છો તો એનું રિઝલ્ટ જે મળે છે એ અલગ જ ટાઈપનું હોય છે. તો હવે મારી સ્કૂલ લાઈફ ઉપરથી તમને ખબર પડી છે કે શીખવા માટે કોઈ ગાઈડોની જરૂર નથી પડતી, શીખવા માટે જરૂર પડે છે અંદરના પાવરની, અંદરના તાકાતની. તો મારી સ્કૂલ લાઈફ વિશે તો મેં તમને કહી દીધું, પણ હવે જે મારું બાળપણ રહ્યું છે એ તો આખું અલગ જ રહ્યું છે, એટલે મેં એટલા માટે તમને પહેલું નથી કીધું. તો દોસ્તો, હવે જો મારા બાળપણ વિશે વાત કરું તો બાળપણમાં જ મારા પપ્પા ઓફ થઈ ગયા હતા અને મને, હું બહુ નાનો હતો, મને સમજણ પણ નથી પડતી. અને અમારી ભાષામાં કહેવાય કે અમે જ્યારે ગળવા શીખે બાળક ત્યારે જ મારી એટલી નાની ઉંમરમાં મારા પપ્પા ઓફ થઈ ગયા હતા. એટલે મારી મમ્મી જે છે એમને અમને મોટા કર્યા.
અને મારી મમ્મી બહુ બધી મહેનત કરી, રાતના ચારાવાળી પોણત કરી અને અમને મોટા કર્યા અને ભણાયા. મારા બીજો મારાથી મોટો ભાઈ છે, એમનો પણ બહુ બધો સપોર્ટ મને આજ સુધીના મારા લાઈફમાં રહ્યો છે. અને ક્યારે પણ આજે પણ મને લોકોએ કશું કામ કરવા નથી દેતા, એ બધા ઘરનું બધું કામ એ બધું મેનેજ કરી નાખે છે. ઘરવાળા લોકો મને કશું કામ કરવા દેતા નથી અને બધાનો બહુ બધો પ્રેમ મળ્યો છે. એટલે બીજી વાત કે જ્યારે બાળપણમાં મારા પપ્પા ઓફ થઈ ગયા ત્યારે અમારા ફેમિલીમાં બહુ બધું પ્રોબ્લેમ થઈ ગયા, કારણ કે અમે છોકરા તો બધા અમારા નાના હતા. મારી બહેનો જે છે એ મારી મોટી બહેન દસ વર્ષ અમારા ઘરે મારા જીજુ સાથે રહ્યા, કારણ કે અમને એટલી બધી સમજણ નથી અને જીવનને કઈ રીતે રહેવું, અમે બહુ એકલા પડી ગયા હતા. અમારા પપ્પા અમને નાની ઉંમરમાં છોડી ગયા એટલે અમે એકલા પડી ગયા હતા. એટલે મારી બેન અહીંયા દસ વર્ષ રહ્યા અને મારા મમ્મીએ બહુ બધી મહેનત કરી અને મારા ભાઈઓ બધા મારા ફેમિલીએ બહુ બધી મહેનત કરી. અને દોસ્તો, અમારી ફેમિલી એટલો બધો સપોર્ટ રહ્યો છે, ક્યારે પણ કોઈ વાતે ઓછું આવવા નથી દીધું. અમારા જે જે શોખ હતા એ એમને પૂરા કર્યા છે અને ક્યારે પણ મારી મમ્મી મારા પપ્પાની યાદ નથી આવવા દીધી. એટલી બધી મહેનત, એટલી બધી રાતના ચારા પોણત એ બધું કરે અને છતાં પણ એ બધું કરી અને અમારા શોખ પૂરા કર્યા છે. મને ખબર છે કે મારે સાયકલ લેવી હતી ત્યારે એમની પાસે કશું એટલી બધી પોઝિશન નથી, છતાં પણ મને એમને જે બી એમને ઘણા બધા બીજા કામ કરીને પણ મને સાયકલ લઈ આપી. એટલે દોસ્તો, હવે મારી ફરજ બને છે કે મારી મમ્મીના બધા જ ડ્રીમ્સ હું એક એક ડ્રીમ્સને પૂરા કરું. દોસ્તો, હવે મારું એક જ સપનું છે કે મને જે મારી મમ્મીએ સપોર્ટ કર્યો છે, મારા ફેમિલીએ સપોર્ટ કર્યો છે, એનાથી હજાર ગણું હું આપી શકું. દોસ્તો, મારી સ્ટોરી ઉપરથી તમે એક વસ્તુ નક્કી કરો કે તમારો કોઈ પણ ગોલ હશે, તમારું કોઈ પણ સપનું હશે, એમાં તમારી ફેમિલી ઇન્વોલ્વ હશે તો તમે આસાનીથી એ રસ્તે તમે ફટોફટ તમારું સપનું પૂરું કરી શકશો. કારણ કે દોસ્તો, ગોલ એ ઇમોશનલ ગોલ હશે તમારો તો તમને કોઈ પણ અટકાવી નહીં શકે, તમને કોઈ પણ એવી બાધા નહીં નડે. તમે સવારે ચાર વાગે, પાંચ વાગે, ગમે ત્યારે ઉઠવું છે તો દોસ્તો તમે ઉઠી શકશો, કારણ કે તમારી સાથે તમારું ઇમોશન જોડાયેલું છે. તો દોસ્તો, બધાને હું કહીશ કે તમારું કોઈ પણ સપનું છે તો સૌથી પહેલાં તમારા ફેમિલી માટેનું સપનું રાખો, તમારા કુટુંબ માટેનું સપનું રાખો, તો તમને ક્યારે એવું નહીં થાય કે ભાઈ આટલા કલાક અમે ના કામ કરી શકીએ, આટલું બધું અમારે નથી કરવું. ગમે એટલું દોસ્તો તમે કરી શકશો, ફક્ત ને ફક્ત તમારા ફેમિલીના પ્રેમ અને સપોર્ટના કારણે. એટલે હું ગુડ ટોકના માધ્યમથી બધાને કહીશ કે જે પણ કરો છો દોસ્તો, તમારા એકલાના સ્વાર્થ માટે નહીં, તમારા કુટુંબ, તમારા ફેમિલી અને આ ગુજરાત અને દેશ માટે વિચારો તો દોસ્તો ક્યારે તમને કોઈ પણ કામ કરતા કંટાળો નહીં આવે. તમને બધા તમે બધા કહો છો કે અમારે આ કરવું છે પણ મને કંટાળો આવે છે. દોસ્તો, એ કંટાળો કેમ આવે છે ખબર છે?
તમે તમારા એકલા માટે કરો છો, તમે ખાલી મતલબ એટલું બધું જે કરો છો એ તમારા એકલા માટે કરો છો, એટલે શોર્ટ ટાઈમનું જે છે એ શોર્ટ ટાઈમ માટે તમે કરશો તો તમને થાક બધું લાગશે, પણ તમારી અંદર વિઝન હશે, લાંબુ વિઝન હશે તો તમને ક્યારેય જોર નહીં આવે, કોઈ પણ કંટાળો નહીં આવે કામ કરતા અને મજા આવશે. જો કે દોસ્તો, મને ભણવાનો બહુ શોખ હતો. પહેલાં તો મારે એવી જ ઈચ્છા હતી કે હું બહુ બધું ભણું. મારા મામા જે શિક્ષકમાં છે, મને પણ એમની જેમ બહુ ઇન્ટરેસ્ટ હતો ભણવામાં, પણ હું બારમા ધોરણ સુધી જ ભણ્યો છું. હા દોસ્તો, તમે માનશો નહીં કે હું આટલું બધું બોલું છું, મારા વિડીયામાં લાખો વ્યૂ છે, મિલિયનોમાં પણ ઘણા બધા મારા સોંગ ગયેલા છે, પણ દોસ્તો હું સાચું જ કહું છું, હું ફક્ત ને ફક્ત બારમું ધોરણ જ ભણ્યો છું. બાર પાસ મેં કર્યું છે અને પછી દોસ્તો હું કોલેજમાં ગયો ખરો, ફર્સ્ટ યર હું ગયો ખરો, પણ મને લાગ્યું કે સારું કોલેજમાં મારો જે મારા વિચારો હતા, મારું સપનું હતું, ત્યાંથી પૂરું થાય એમ નહોતું. ત્યાં હું જતો ત્યારે એક બે લેક્ચરના એ લોકો ભણાવે, એક બે લેક્ચરના લગભગ એકથી બે કલાક મારા એમાં જાય, પણ આખો દિવસ જે છે એ મારો ફાલતુમાં વેસ્ટ થઈ જાય, ટ્રાવેલિંગમાં વેસ્ટ થઈ જાય. દોસ્તો મને આ વસ્તુ પાલવતું નહોતું, કારણ કે મારે ઓછા સમયની અંદર વધારે કામ કરવાનું હતું. એટલે મેં નક્કી કર્યું કે સાલું એટલે મેં નક્કી કર્યું કે શીખવાનું છે તો હું ગમે તે રીતે પણ શીખી શકીશ. મારે જે જગ્યાએ જવું છે એ જગ્યાએ જવા માટે એવું તો જરૂરી નથી, કારણ કે આપણો જે શોખ છે એ આપણને જ ખબર હોય છે. એટલે મને પહેલેથી જ નક્કી હતું કે મારે કંઈક અલગ જ કરવું છે. તો મારો ઘણો બધો સમય વેસ્ટ થતો હતો, એટલે મેં વિચાર્યું કે મારે ભણવાથી તો હું મારા ગોલ સુધી પહોંચવાનો નથી. પછી મને બહુ જ શોખ હતો પહેલેથી, જ્યારે હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે મને મતલબ વગાડવાનો ને ગાવાનો ને એ બધો બહુ શોખ હતો. સ્કૂલમાં જ્યારે પ્રાર્થના ગવરાતી ત્યારે હું પ્રાર્થનામાં પાર્ટિસિપેટ કરતો અને બધું વગાડવાનું, ઢોલક એ બધું હું વગાડતો. મને બહુ બધો શોખ હતો અને મને એ પણ ખબર છે. અને મેં બાલ સૃષ્ટિ પહેલાં આવતી હતી, બાલ સૃષ્ટિની અંદર મેં મારી લખેલી પોએટ્રી એ પહેલી વાર મારી પોએટ્રી બાલ સૃષ્ટિમાં છપાઈ ત્યારે મને બહુ બધું અંદરથી લાગ્યું. મારા ગુરુજીનો એમાં બહુ ફાળો હતો. મેં લખી હતી તો પછી મેં ગુરુજીને વાત કરી કે મેં આ રીતની મેં જાતે લખી છે, તો એ બહુ ખુશ થઈ ગયા અને એમણે બાલ સૃષ્ટિનો કોન્ટેક્ટ કરી અને બાલ સૃષ્ટિમાં મારી પહેલી પોએમ છપાઈ. આટલેથી દોસ્તો મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ આવ્યો. હા દોસ્તો, અને એ બાલ સૃષ્ટિ જ્યારે આવી અને મને નીચે મારું નામ લખેલું આવ્યું રાઇટર Virbhan Thakor, પછી તો રાઇટર Virbhan Thakorની શરૂઆત થઈ ગઈ. મને લાગ્યું કેટલો બધો મને પ્રેમ મળ્યો. બધા લોકોએ મારી જે પોએટ્રી લખેલી હતી એ લોકોએ પસંદ કરી અને બધા લોકોએ વાંચી, એટલે મને લાગ્યું કે હું જરૂરથી લખી શકીશ. અને પછી તો મારી લખવાની શરૂઆત થઈ ગઈ. પછી મેં ઘણા બધા નાટક પણ જાતે લખ્યા અને આ નાટકો અમારી સ્કૂલમાં પણ ભજાવવામાં આવ્યા. મેં ઘણા બધા નાટકો પણ લખ્યા અને પછી મને ખુદ રિયલાઇઝ થયું કે હું લખી સારું શકું છું. એ સમયે સોશિયલ મીડિયા એટલું બધું એક્ટિવ નહોતું, હશે કદાચ સોશિયલ મીડિયા હશે, પણ મને તો એના વિશે કશું જ ખબર નથી, કારણ કે હું તો મિડલ ક્લાસ ફેમિલીમાંથી હતો, મારી પાસે મોબાઈલ કે એવું તો કંઈ હતું નહીં. તો પછી એના વિશે મને કોઈ ખ્યાલ જ નહોતો કે ભાઈ કઈ રીતે મારું જે કન્ટેન્ટ છે, હું જે લખું છું એ લોકો સુધી પહોંચશે.
કશું ખબર નથી. તો મનમાં તો બહુ બધા વિચારો આવતા હતા કે હું આમ કરું, તેમ કરું, આવું લખું, તેવું લખું, પણ એકલો એકલો જ વિચારતો હતો. જ્યારે હું રાતના ઊંઘતો ત્યારે આવું બધું વિચારતો કે મારે આમ કરવું છે, તેમ કરવું છે, પણ કેવું કે નહીં, કારણ કે કોઈ એવું સાંભળનારું પણ હતું નહીં કે ભાઈ હું એને કહી શકું ને એ લોકો મને સપોર્ટ કરે. મેં તમને પહેલાં જ કીધું કે સપોર્ટ તમને કોઈ નહીં કરે. મેં બધા ઘણા બધા લોકોને કીધું. મને બહુ શોખ હતો લખવાનો, વાંચવાનો અને ગાવાનો, તો હું ગીતો પણ બહુ સાંભળતો હતો. ત્યારે ઘણા બધા એવા સારા એવા રાઇટરો હતા, પણ મને ખબર નથી કે ભાઈ આ ગીતો જે આવે છે એને એનો કોઈ રાઇટર હોય છે, કોઈ લખે છે ગીત, આના વિશે કશું ખબર નથી. પણ મારો આવો ઇન્ટરેસ્ટ હતો એટલે મેં થોડે થોડે બધું રિસર્ચ કર્યું અને વિચાર્યું તો ખબર પડી કે આ જે ગીતો આવે છે એ તો ડાયરેક્ટ કલાકારો નથી ગાતા, આને તો કોઈક લખે છે. ત્યારથી તો પછી મને આઈડિયા આવ્યો કે સાલું મારે પણ હવે રાઇટર બનવું છે, ગીતકાર બનવું છે, કલાકાર બનવું છે. પણ ફરી એક પ્રોબ્લેમ સામે આવ્યો, કોઈનો કોન્ટેક્ટ નહીં, કોને જવું, કોને પૂછવું. આના માટે બધા અમારા આજુબાજુના લોકો હતા, એમણે બધાને કીધું કે મારે ગીતો, મેં હું ગીતો લખું છું. મેં લખવાની શરૂઆત કરી દીધી હતી ત્યારથી પોએટ્રીને એ બધું જ મારું ઘણું બધું હતું. મને ઈચ્છા થઈ કે આ બધા પોએટ્રી છે એના હું ગીતો બનાવું અને કોઈ પાસે ગવરાવું. જ્યારે જ્યારે ગીતો આવતા હતા અને કેસેટોના કવર હતા, એ બધા કવરો ઉપર સૌથી પહેલાં હું જોતો હતો કે કોનો નંબર છે આવા લોકોનો, જેથી હું કોન્ટેક્ટ કરી શકું. મેં બધા કવરો જોઈ જોઈ ફેદી ફેદી અને એમાંથી કોન્ટેક્ટ કરવાનું ચાલુ કર્યું. ત્યાંથી મને ઘણા બધા રાઇટરોના કોન્ટેક્ટ થયા, ઘણા બધા સ્ટુડિયોવાળાના કોન્ટેક્ટ થયા, પણ એ લોકોને કોલ કર્યા ત્યારે દોસ્તો કોઈએ પણ મતલબ જેવો જોવે એવો જવાબ ના આપ્યો. બધાએ કીધું કે પચાસ હજાર રૂપિયા થશે, લાખ રૂપિયા થશે, ત્યારે તમારું ગીત અહીંયા આવશે. એટલે ઘણીવાર મને એવું થતું કે આ બધું કામ આપણું નથી. પણ દોસ્તો કહેવાય છે ને કે શુદ્ધ હૃદયમાંથી નીકળેલું વચન ક્યારેય પણ ખાલી જતું નથી. એટલે મારું જે સપનું હતું એમાં ભગવાનનો અને કુદરતનો બધાનો સપોર્ટ મળવા લાગ્યો. અને ઘણા બધા લોકો જેમને મેં કોલ કર્યા હતા એ બધા લોકોએ જે લાખ લાખ રૂપિયા મને કહેતા હતા એ બધાની વાતોએ મને અંદરથી વધારે મજબૂત બનાવ્યો કે હવે સૌથી પહેલાં જે સ્ટેપ છે એ છે પૈસા. અને ત્યારથી મને પૈસા પ્રત્યે શીખવાનું મેં ચાલુ કર્યું કે સાલું સૌથી જરૂરી છે પૈસા. પૈસા હશે તો જ આપણે કંઈક કરી શકીશું, પૈસા વગર તો કશું થવાનું નથી. એટલે સૌથી પહેલાં મેં મતલબ કંઈક પૈસા આવે એવું કરવાનું વિચાર્યું. અત્યારે તો મને ઘણી બધી ખબર પડે છે કે ભાઈ પૈસા કેવી રીતે કમાઈ શકાય ને, પણ પહેલાં મને કશું આવું હતું નહીં. એટલે દોસ્તો પૈસા માટે મેં શરૂઆત કરી એ તો બહુ અલગ જ ટાઈપની હતી. અત્યારે તમારી સામે જે રાઇટર Virbhan Thakor છે એને સૌથી પહેલાં પૈસા માટે થઈ અને જે અમારે ખેતી થતી હતી એમાં કપાસ વવરાતો હતો, એ કપાસના રૂ વેણવા હું જતો હતો અને રૂ વેણવા જઈ જઈ અને પૈસા થોડા ઘણા ભેગા કર્યા અને મેં મારા પોતાના મહેનતથી એક ઘરે દુકાનનો સામાન લાવ્યો. ત્યારે પણ મારા ઘરનાએ પહેલાં જ કીધું કે આવું બધું નથી કરતું, આને કોઈ તારા પાસે લેવા નહીં આવે ને ઘણી બધી દુકાનો ઓલરેડી છે ને બધા આપણે બધા કજિયા નથી ઓરવા. પણ દોસ્તો, મારે પૈસા જોઈતા હતા એટલે પૈસા માટે કંઈક તો કરવું જ પડે. એટલે મેં બધાએ ના પાડી છતાં પણ મેં શરૂઆત કરી, થોડે થોડે માલ લાવ્યો. પહેલાં હે ને મેં પેટીમાં ખાલી માલ લાવ્યો અને થોડે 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 બધું થયું. અને અત્યારે જે મારી દુકાન છે બહુ મસ્ત ચાલે છે અને હજારો રૂપિયાનો અત્યારે ધંધો રોજનો થાય છે. પણ જે શરૂઆત મેં કરી એ ખાલી એક બે પોકેટની એવું બધું લાવતો હતો અને ખાલી પેટીમાં માલ રાખતો હતો, અને અત્યારે ફ્રીજ, ઠંડુ પીણું બધું જ મારી દુકાનની અંદર મળે છે. અને આટલેથી મારી પાસે પૈસા આવવાના ચાલુ થઈ ગયા. તો હવે પૈસા આવ્યા એટલે પછી, કારણ કે દોસ્તો તમારી પાસે પૈસા આવે ને ત્યારે જ તમને કોક હુજે છે, ત્યારે જ તમને કોક ક્રિએટિવ આઈડિયા આવે છે. એટલે મારી પાસે પૈસા આવ્યા, થોડા ઘણા મારી પાસે પૈસા પોતાના આવવા માંડ્યા, એટલે મને લાગ્યું કે હવે હું મારા સપના સુધી ફટોફટ પહોંચી શકીશ. એટલે ફરી મેં મારી લાઈન પ્રમાણે કોન્ટેક્ટ કરવાના ચાલુ કર્યા, તો પણ કોઈ એટલો બધો મને રિસ્પોન્સ આપ્યો નહીં. પછી મેં વિચાર્યું કે હારું કંઈક કરીને તો આ જગ્યાએ જવું જ છે, કંઈક તો એવું સિક્રેટ આના છે જે જાણવા પડશે મારે. તો દોસ્તો, હવે વાત કરીએ મારા સંગીતના સફરની કે કેવી રહી મારી સંગીતની સફર. તો દોસ્તો, મેં ઘણા બધા એવા ગીતો લખ્યા છે જે હજારોમાં લાખોમાં લોકોએ જોયા છે, પણ એ ગીતોની અંદર મારું નામ નથી. આખું બધું જે ગીતો મેં લખ્યા છે એ બધા ગીતો મતલબ કમાણી પણ લાખોની અંદર થઈ છે એ ગીતોની, પણ એ ગીતમાં ક્યાંય પણ મારું નામ નથી, ક્યાંય પણ કોઈને પણ ખબર નથી આજ સુધી કે એ ગીતો મેં લખેલા છે. કારણ કે બીજાના થ્રુ મેં ઘણા બધા ગીતો આપ્યા, એ મને આટલી બધી ખબર નથી કે આવી રીતે નામના પૈસા મળે ને લોકો ગીત લખવાના પૈસા આપે. મને તો એક જ હતું કે મારું ગીત આવે બસ, અને મારું ગીત આવે એ મને એકલાને જ ખબર હતી, બાકી દુનિયાને કોઈને ખબર નથી. છતાં પણ દોસ્તો, હું આજે પણ એ લોકોનો બહુ આભાર માનું છું કે ભલે એ લોકોએ મારું નામ નથી આપ્યું, પણ એન્ટ્રી તો જરૂર કરાવી છે. કારણ કે મને જ્યારે ગીતો આવતા હતા, રેકોર્ડિંગ થઈ અને હું સાંભળતો હતો, ભલે દુનિયાને ખબર નથી કે એ ગીતો મારા છે, પણ મને એકલાને તો ખબર હતી. એટલે મને એ તો ખબર પડી ગઈ કે મારા ગીતો પણ સારું ચાલે તો છે, પણ લોકોની નજરમાં તો મારા ગીતો નહોતા. મને એકલાને જ ખબર હતી કે આ ગીતો મારા લખેલા છે, બાકી બીજા લોકોને કોઈને પણ ખબર નથી કે આનો રાઇટર આ છે કે તે છે. કોઈ પણ જગ્યાએ પોસ્ટરમાં મારું નામ નથી આવ્યું અને એક પણ રૂપિયો મને એ ગીતોનો મળ્યો નથી. કે થોડી ઘણી ક્રેડિટ પણ આપી હોત તો પણ સારું હતું, પણ બિલકુલ પણ ક્રેડિટ પણ એ ગીતોમાં નથી. અને દોસ્તો, યુટ્યુબમાં અત્યારે પણ એ ગીતો અવેલેબલ છે, લાખોમાં મિલિયનોમાં વ્યૂ છે એ ગીતોના. તો દોસ્તો, ગીતોમાં મારું નામ ના આવ્યું, પોસ્ટરમાં મારું નામ ના આવ્યું, પણ તોય પણ એ વાતનું મને કોઈ દુઃખ નથી. પણ એક વસ્તુ મને શીખવા જરૂર મળ્યું છે, ઘણું બધું મને શીખવા મળ્યું છે કે સાલું મારા ગીતો ચાલે છે તો હવે આ લાઈનમાં જ આપણે આગળ કંઈક કરવું છે. તો પછી દોસ્તો, સમય કરે એવું કોઈ નથી કરતું. જેમ જેમ તમને સમય થાય તેમ તેમ તમને અનુભવ થાય છે. કોઈ પણ કોઈ પણ વસ્તુમાં તમે પહેલાં એન્ટ્રી કરો તો તમને કશું ખબર ના પડે, પણ જેમ જેમ તમે એમાં ટાઈમ આપો ત્યારે ત્યારે તમને ઘણું બધું શીખવા મળે છે. એમ મને પણ બહુ બધા અનુભવ થયા. અને પછી પહેલી વાર મેં મારું સોંગ રેકોર્ડિંગ કર્યું અને મારું સોંગ મેં મારા ખુદના અવાજમાં કર્યું.
જહુમાનું મારું ફર્સ્ટ સોંગ હતું. મેં અને એક સિંગર છે, સિંગર આશા ઠાકોર, અમે બંને સાથે સોંગ ગાયું હતું. બહુ સારું સોંગ છે, જહુમાનું સોંગ હતું. અને પછી એ સોંગ પણ બહુ બધો પ્રેમ મળ્યો, બહુ બધો આશીર્વાદ મળ્યા લોકોના, બહુ બધા સપોર્ટ લોકોના મળવા માંડ્યા. પછી મેં લખવાની શરૂઆત કરી. મેં મતલબ ગાવામાં તો મેં ઘણા બધા ગીતો ગાયા છે, જો કે મારા ગીતો ગાયેલા પણ મિલિયનોમાં છે. આમ તો મેં ગાવાનો મને બહુ શોખ હતો, બચપનમાં મને શોખ હતો એ ગાવાનો હતો, મારે સિંગર બનવું હતું. પણ વચ્ચે મારો લખવાનો પણ બહુ શોખ હતો. મેં ઘણી બધી પોએટ્રીઓ લખી હતી, એટલે મેં લખવાનું પણ ચાલુ રાખ્યું. અને અત્યારે એક સિંગર તરીકે તો ઠીક છે, પણ એક રાઇટર તરીકે બધા લોકો મને ઓળખે છે. આજે ઘણા બધા મારા લખેલા સોંગ મિલિયનોમાં છે. અને પહેલું જે મારું રેકોર્ડિંગ થયું એ અમારે પાટણમાં એક સ્ટુડિયો છે, સુરમિલન રેકોર્ડિંગ સ્ટુડિયો, હસમુખ પટેલ, એમના ત્યાં મારું રેકોર્ડિંગ થયું. મેં ખુદ, મેં અને સિંગર એક આશા ઠાકોર કરીને છે, એ અમે બંને સાથે સોંગ ગાયું હતું. અને પછી તો ઘણા બધા સિંગરોના મેં ગીતો લખ્યા છે. એની લિસ્ટ તો બહુ લાંબી છે. આકાશ ઠાકોર છે, જીવ હથેળી ઉપર મેં એમના બધા ગીતો અત્યારે ચાલે છે, એમના પણ ફર્સ્ટ સોંગ મેં બહુ બધા લખ્યા છે. અને બીજું, અત્યારે માર્કેટમાં ધૂમ મચાવે છે, તમને બધાને ખબર છે, નયના ઠાકોર. નયના ઠાકોરનું નામ આવે તો Virbhan Thakorનું નામ આવ્યા વગર રહે જ નહીં. કારણ કે દોસ્તો, જ્યારે એમનું માર્કેટમાં બિલકુલ પણ નામ નહોતું ત્યારથી અમારો તો ઘર જેવો સંબંધ છે. અને એમની પણ સ્ટોરી બહુ ખતરનાક છે દોસ્તો. એમની સ્ટોરી થોડીક હું કહી દઉં. જ્યારે અમે રેકોર્ડિંગ કરવા ગયા ત્યારે રસ્તામાં અમારે વાત થઈ અને એમને પણ ઘણા બધા તડકા છાયા જોયા છે. ટૂંક સમયમાં નયના ઠાકોરની પણ Biography ગુડ ટોક્સમાં તમને જોવા મળશે. અને બીજું કે આવી રીતે મારા ઘણા બધા સિંગરો સાથે અમે કામ કર્યું છે. નયના ઠાકોર છે, લતા ઠાકોર, કઠે ઘડિયો બાજોટ, એના જે સિંગર છે એમનું ફર્સ્ટ સોંગ હતું એ બી મેં લખ્યું છે. હિરલ ઠાકોર છે, કિંજલ ઠાકોર છે, ધવલ બારોટ છે. બધી એટલી બધી લિસ્ટ લાંબી છે કે મતલબ સવારથી માંડીને સાંજ સુધી હું સિંગરો ગણ્યા કરું ને તો પણ ના ગણી રહે એટલા બધા નવા સિંગરોના મેં ગીતો લખ્યા છે. વલસાડ, વાપી, કચ્છ, કોઈ પણ એવો ખૂણો ગુજરાતનો બાકી નથી જેમના મેં ગીત ના લખ્યા હોય. મને તો દોસ્તો જે સુપરસ્ટાર ચાલે છે એ લોકોના ગીત લખવાની નથી મજા આવતી, પણ મને સૌથી જે શરૂઆત કરે છે, કારણ કે હું જે જગ્યાએથી આવ્યો છું એ જગ્યાએથી જે લોકો આવે છે એમના સપના મને પૂરા કરવામાં બહુ ઇન્ટરેસ્ટ છે. જે નવા લોકો છે એમને સપોર્ટ કરવાનું મને દિલથી મજા આવે છે. કારણ કે મને એવું નથી કે મારા મિલિયનોમાં બધા ગીતો ચાલે, હું બધા જે સ્ટાર લોકો છે એમને બધાને દોસ્તો મારા ગીતો હું લખું છું, જે મારો ટાઈમ આપીને અને જે મહેનત કરીને એ બધા ગીતો મારા જે પણ સિંગર ગાય એ તો ચાલી જ શકે છે. દોસ્તો તમે ખુદ વિચારો કે નવા સિંગરોના જો મિલિયનોમાં જતા હોય તો એ સિંગરો ગાય તો એક દિવસની અંદર મારા ગીતો મિલિયનોમાં થાય. પણ દોસ્તો મારે ફક્ત ઓકડા વ્યૂ નથી જોતા, મારે લોકોનો પ્રેમ જોવે છે. મેં જે જગ્યાએથી નામ બનાવ્યું છે, મારું સપનું છે દોસ્તો કે મારે એક હજારથી વધારે નવા સિંગરો જેમના ફર્સ્ટ સોંગ મેં કર્યા હોય એ બધાને મારે એક હજારથી વધારે સિંગરો બનાવવા છે. એટલે હું રાત દિવસ હું અને મારી ટીમ બહુ બધી મહેનત કરીએ છીએ નવા સિંગરો માટે. જેમનો પણ કોલ આવે એમની સાથે પ્રેમથી વાત કરીએ છીએ અને જેટલો પણ થાય એટલો સપોર્ટ કરવાની કોશિશ કરીએ છીએ. ઘણા બધા એવા જે સિંગરો છે જેના ફર્સ્ટ સોંગ મેં લખ્યા છે અને એ બધા ટોપ લેવલમાં ચાલે છે. અત્યારે દોસ્તો સંગીતની લાઇનની વાત કરું તો સંગીતની લાઇનની અંદરથી મેં ઘણા બધા રૂપિયા કમાયા છે. અત્યારની જો ઇન્કમની વાત કરીએ તો મંથલી ઇન્કમ પણ સારી એવી મારી થઈ જાય છે. કારણ કે દોસ્તો તમને બધાને ખબર છે કે ક્રિએટિવિટી જે છે એની તો કોઈ ફિક્સ નથી. તમે જેટલું ઈચ્છા હોય, જેટલું તાકાત હોય તમારી અંદર અને જેટલું તમે વિચારો એટલી એનો ચાર્જ કરી શકો છો. કારણ કે ક્રિએટિવિટી એ તમારી છે. તમે કોઈ પણ ઓફિસમાં કામ કરતા હશો, કોઈ પણ તમે બીજી જગ્યાએ કામ કરતા હશો તો એનું ફિક્સ હશે કે ભાઈ આટલા જ તમને મહિનાના મળશે. પણ આમાં એવું નથી. આમાં તમારી અંદર જે ટેલેન્ટ છે, એટલે જ તમને બધાને કહું છું કે તમારી અંદર જે વસ્તુ છે, તમારી અંદર જે ટેલેન્ટ છે એને દોસ્તો બહાર લાવવાની કોશિશ કરો. એટલે દોસ્તો હું બધાને ખાસ કરીને મારી YouTube ચેનલમાં પણ આ જ વાત કરતો હોઉં છું કે તમારી અંદર જે ટેલેન્ટ છે એને બહાર લાવો. મારી YouTube ચેનલ છે, એમાં હું લોકોને ફ્રીમાં મારી અંદર જે છે એ બધું શીખવાડી રહ્યો છું. Virbhan Thakor કરીને મારી એક YouTube ચેનલ છે, એની અંદર પણ મેં બધા ફ્રીમાં ઘણા બધા વિડીયા એવા છે કે ભાઈ ગીત કેવી રીતે લખવું, પ્રાસ એટલે શું, અલંકાર એટલે શું, આવા બધા વિડીયા મેં ફ્રીમાં અપલોડ કર્યા છે, જેથી લોકો શીખી શકે અને પોતે રાઇટર બની શકે. કારણ કે દોસ્તો રાઇટર બનીને પણ ઘણા બધા પૈસા કમાઈ શકાય છે. કારણ કે મને કોઈનાથી એવું છે ને કે ભાઈ હું રાઇટર છું તો બીજા રાઇટર શીખી જશે તો એ લોકો આગળ આવી જશે અને મારું પત્તું કપાઈ જશે, એવું નથી. કારણ કે દોસ્તો મેં એક જ વસ્તુ મારા ગુરુજી પાસેથી અને બધી જગ્યાથી શીખ્યું છે કે વિદ્યા વાપરવાથી વધે છે. જેટલું તમે બીજાને શીખવાડશો એટલું ડબલ તમને આવડી જશે. એટલે એવું તો રાખવાનું જ નહીં કે ભાઈ તમે બીજાને શીખવાડશો તો એ લોકો તમારાથી આગળ થઈ જશે. ના, એવું નથી. તમે દોસ્તો જે શીખવાડો છો એ તમારું એટલું બધું પાકું થઈ જાય છે કે એ વાતને તમે ક્યારેય પણ ભૂલી શકતા નથી. એટલે દોસ્તો ઉલટાની આ તો સારી બાબત છે. તો દોસ્તો તમારી અંદર જે વસ્તુ છે એ લોકો સાથે શેર કરવાનું રાખો. Instagramની રીલ્સમાં પણ તમે બીજાના ગીત ઉપર વિડીયો બનાવો છો એ તો ઠીક છે, પણ દોસ્તો તમારી અંદર જે વસ્તુ તમને આવડે છે, તમને જે ઇન્ટરેસ્ટ છે એના ઉપર જો તમે કામ કરવાનું ચાલુ કરો. તમને બધાને ખબર છે કે વાઘુભા કોમેડિયન એ કોઈ એમનું નામ કઈ રીતે તમે જાણો છો? એ કોમેડીથી. એટલે મતલબ દોસ્તો અહીંયા એ છે કે તમારી અંદર જે ટેલેન્ટ છે એને તમે જો બહાર લાવશો તો દોસ્તો તમે ફટાફટ સક્સેસને અચીવ કરી શકશો અને ફટાફટ તમારા સપના સુધી પહોંચી શકશો. તો દોસ્તો મને આટલી બધી તમારી સાથે વાતો શેર કરવાનો મોકો આપ્યો એટલે ગુડ ટોક્સની આખી ટીમનો હું દિલથી આભાર માનું છું. અને દોસ્તો બીજું ખાસ કે ગુડ ટોક્સની અંદર બધા જે સિંગરો અત્યારે છે એમની બધાની Biography ટૂંક સમયમાં આવશે. એટલે અત્યારે જ જો તમે Good Talks ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. એમના ઇન્સ્ટામાં પેજ અને એમના ફેસબુક પેજને પણ બધા તમે લાઇક કરજો. કારણ કે દોસ્તો જો ફાલતુ વિડીયો જોવાનો કોઈ મતલબ નથી, પણ આવો કોઈ વિડીયો તમે જોશો તો એમાંથી ખાલી એક લાઈન તમારા અંદર ઉતારશો તો આખી તમારી જિંદગી બદલાઈ જશે. કારણ કે હજારો બુકોની અંદર જો તમે એક લાઈનનું ખાલી ઇમ્પ્લિમેન્ટ કરો ને તો પણ ઘણું છે. આખી બુકની અંદર એક જ લાઈન એવી હોય છે જે તમારી જિંદગી બદલી શકે છે. એટલે દોસ્તો, જો ગુડ ટોક્સનો એક પણ વિડીયો તમારા અહીંયા અસર કરી ગયો ને તો તમારી લાઈફ આખી બદલાઈ જશે. તો દોસ્તો, છેલ્લે કહીશ કે હંમેશા ગુડ ટોક્સને સાંભળતા રહેજો અને હંમેશા હું મારા બધા વિડીયોમાં કહું છું એમ આજે પણ કહું છું કે હંમેશા નવું શીખતા રહો. અને આ મારો વિડીયો જોવા બદલ હૃદયની ગહેરાઈથી Virbhan Thakorના જય માતાજી.